અમરેલીમાં યુવતીની લેટરકાંડમાં અડધી રાત્રે ધરપકડ થયા બાદ તેણે જણાવ્યું હતું કે તેને માર પણ મારવામાં આવ્યો હતો, જેને લઈને પુણા વિસ્તારમાં આવેલી શાંતિનિકેતન સોસાયટીમાં મહિલાઓ આજે મોટી સંખ્યામાં એકત્રિત થઈ હતી. આજે મહિલાઓએ એકત્રિત થઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને પોતાની લાગણી વ્યક્ત કરી હતી. પત્રમાં જણાવ્યું હતું કે આજ આપની બહેન દુઃખ સાથે જણાવે છે કે અમરેલી જિલ્લાના વિઠ્ઠલપુર ગામની એક કુંવારી દીકરીને રાત્રિના સમયે કોઈપણ જાતની પૂર્વ મંજૂરી વગર ધરપકડ કરી બીજા દિવસે જાહેરમાં સરઘસ કાઢવાની જે ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ ઘટના છે. સમગ્ર ગુજરાતમાં હજારો કરોડો કૌભાંડીઓ, બુટલેગરો, ખૂનીઓ, બળાત્કારીઓ અને રીઢા ગુનેગારોનું સરઘસ ન કાઢી શકનારા સરકારે સામાન્ય ગુનામાં એક કુંવારી દીકરીને નેતાઓના ઇશારે રાત્રિના સમયે કોઈપણ પ્રકારની પૂર્વ મંજૂરી વગર ધરપકડ કરી અને બીજા દિવસે જાહેરમાં સરઘસ કાઢે તે કોઈપણ કાળે સ્વીકાર્ય હોઈ શકે નહીં. આ ઘટના માત્ર કોઈ એક સમાજની દીકરી માટે નહીં, પરંતુ સમગ્ર સભ્ય સમાજ માટે આઘાતજનક છે. ત્યારે આ દીકરીને ન્યાય મળે અને ફરી ગુજરાતમાં આવી કોઈ ઘટના ન બને તે માટે એક બહેન તરીકે આપની પાસે હું અમુક માંગણીઓ કરું છું, જે તપાસ થવી જોઈએ. જેમાં કુંવારી દીકરીનો વરઘોડો કોણે કઢાવ્યો, નિર્દોષ દીકરીને પગે પટ્ટા કોણે માર્યા, ખોટી ફરિયાદ રદ કરવામાં આવે, અસલી પત્રની FSL કરાવવામાં આવે, બધા જ CCTV footage કબજે કરી તેની તપાસ કરવામાં આવે, પત્રમાં લખવામાં આવેલા આરોપો અંગે જાહેર ખુલાસા કરવામાં આવે, સમગ્ર ઘટનામાં જે પણ અધિકારી પદાધિકારી દ્વારા કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવેલ છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, રાત્રિના સમયે મહિલાની ધરપકડ માટેની દિશા નિર્દેશોનો કડકપણે અમલ કરવામાં આવે અને આ સમગ્ર ઘટનાની સ્વતંત્ર સમિતિની રચના કરી તપાસ કરવામાં આવે અને તપાસ રિપોર્ટ જાહેર કરવામાં આવે. તો અમરેલીની આ ઘટનાથી ગુજરાતની દરેક નારીના સ્વાભિમાનને ઠેસ પહોંચી છે, ત્યારે ગુજરાતની નારીનું સ્વાભિમાન પાછું મળે તે માટે એક બહેન તરીકે ભાઈને વિનંતી છે કે અમારી આ વિનંતી અને માંગણીઓ સ્વીકારી ગુજરાતની દરેક બહેનોના સ્વાભિમાન માટે ઝડપથી કાર્યવાહી કરશો એવી આશા સાથે આ કાર્યક્રમ કોંગ્રેસ નેતા સુરેશ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતના નેજા હેઠળ કરવામાં આવેલો હતો. આ કાર્યક્રમની અંદર 200થી વધારે બહેનો દ્વારા પોસ્ટકાર્ડ લખવામાં આવેલા છે અને આગામી દિવસોમાં સમગ્ર સુરત શહેરની અંદર બહેનોની સહી અભિયાન તેમજ પોસ્ટકાર્ડ લખવાનું અભિયાન ચલાવવામાં આવશે. એક યુવતી સાથે આ પ્રકારનું વર્તન ક્યારેય પણ ચલાવી લેવાય તેમ નથી. મહિલાઓએ પોતાની લાગણી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લખી છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કહેતા હતા કે જ્યારે પણ કોઈ તકલીફ હોય ત્યારે મને એક કાગળ લખજો અને આ પ્રકારે મહિલાઓએ આજથી જ શરૂઆત કરી.
સુરત.
આજરોજ અમે પૂણા ગામ ખાતે શાંતિનિકેતન સોસાયટીમાં બહેનો દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને ટપાલ લખવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એ કાર્યક્રમ રાખવાનું કારણ કે જ્યારે આપણા વડાપ્રધાન ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમ કીધું હતું કે બહેનો, તમને કાંઈ પણ જરૂર પડે તો મને એક ટપાલ લખજો, હું તમારી વારે આવીશ. તો આજે અમરેલીની અંદર એક કુંવારી દીકરી સાથે જે અન્યાય થયેલો છે, જે ઘટના બની છે, અડધી રાતે કોઈપણ જાતની પૂર્વ મંજૂરી વગર એને ઘરેથી ધરપકડ કરવામાં આવી અને બીજે દિવસે સરઘસ કાઢવામાં આવ્યું. આ સરકારની અંદર બુટલેગરો છે, ખૂનીઓ છે, રીઢા ગુનેગારો ખુલ્લેઆમ ફરી રહ્યા છે, એનું સરકાર સરઘસ નથી કાઢતી. જ્યારે એક કુંવારી દીકરી, નિર્દોષ દીકરીનું આ લોકો સત્તાના મદમાં સત્તાધીશોના કહેવાના કારણે જ્યારે સરઘસ કાઢ્યું હોય ત્યારે આ ગુજરાતની અંદર કોઈ પણ મહિલા આજે પોતાને સુરક્ષિત નથી સમજતી. ત્યારે મહિલાઓ અને બહેનો દ્વારા વડાપ્રધાનને વિનંતી કરતો પત્ર લખવામાં આવ્યો છે કે અમારી સુરક્ષા માટે તમે આવો અને આ જે નિર્દોષ દીકરીને જે પ્રમાણે ગુનેગાર ઠેરવી છે તો એને ન્યાય આપવામાં આવે, એને જે માર મારવામાં આવ્યો છે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને નિયમોનું ઉલ્લંઘન કરી અને જે કોઈ પણ અધિકારીઓ દ્વારા, પોલીસવાળા દ્વારા કે પદાધિકારીઓ દ્વારા આજે દીકરીની રાત્રે ધરપકડ કરવામાં આવી છે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ માંગણીઓ સાથે આ બહેનો દ્વારા આજે વડાપ્રધાનશ્રીને પત્ર લખવામાં આવેલો છે. આજે અહીંથી પૂણા ગામથી શરૂઆત કરવામાં આવી છે અને આજે 200થી વધારે પોસ્ટકાર્ડ લખવામાં આવેલા છે અને આગામી દિવસોમાં પણ હજી નારી સ્વાભિમાન આંદોલન અંતર્ગત સુરત શહેરની અંદરથી વિવિધ જગ્યાએથી પોસ્ટકાર્ડ લખવામાં આવશે.
માનનીય નરેન્દ્રભાઈ મોદીને અમારા દ્વારા એ અપીલ કરવામાં આવી છે કે અમરેલી જિલ્લામાં વિઠ્ઠલપુર ગામમાં જે ઘટના બની છે તેમાં દીકરીને કોઈ પણ પૂર્વ જાણકારી આપ્યા વગર તેમની ધરપકડ કરવામાં આવી છે અને બીજા દિવસે તેમનો સરઘસ કાઢવામાં આવ્યો છે. પહેલાં તો આવા કેટલાય ગુનાખોરો અને બુટલેગરો અને બીજા ઘણાય કૌભાંડો થયા છે, તો ત્યારે તો કોઈ સરઘસ કાઢવામાં આવ્યું નથી, પરંતુ આ દીકરીને કોઈ પણ પૂર્વ જાણકારી આપ્યા વગર તેમની ધરપકડ કરવામાં આવી રાત્રિના સમયે અને બીજા દિવસે તેમનું સરઘસ કાઢવામાં આવ્યું, તો આ ઘટના ખૂબ જ દુઃખદજનક કહેવાય છે.